રાણીયા રોડ પર આવેલ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બાવીસ વર્ષીય યુવકના મોતનો મામલો. સાવલીના ભાદરવા રાણીયા રોડ પર આવેલ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત રોજ શેરખી ગામનો રહેવાસી અજીતસિંહ મહિડાનું ચાલુ નોકરી દરમિયાન આકસ્મિક મોત નીપજ્યું હતું. અજીતસિંહ મહિડા ઉંમર બાવીસનું અચાનક કંપનીમાં પોતાના કેબિનમાં મોત થતાં કંપની દ્વારા યુવકને એકસો આઠ દ્વારા ભાદરવા આરોગ્ય કેન્દ્ર ખાતે ત્યારબાદ વડોદરા શ્રીજી હોસ્પિટલમાં લઈ જતા સ્થળ પર તપાસ કરનાર તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. બાવીસ વર્ષીય યુવકનું આકસ્મિક મોત થતાં પરિવાર શોકનું મોજું ફરી વળ્યું હતું. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન થયેલ તેમ છતાં પણ કંપની સત્તાધીશો દ્વારા મોતને પગલે મૌન ધારણ કરતા લોકોમાં ભારે આક્રોશ. સામાજિક આગેવાન લખન દરબાર મૃતકના પરિવારને વહારે આવ્યા. શૈલી એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પાસે મૃતક અજીતસિંહ મહિડાનું ન્યાય અને યોગ્ય વળતર કંપની દ્વારા મળે તેથી મોટી સંખ્યામાં લોકો લખન દરબારની આગેવાની હેઠળ ધારણા ઉપર બેઠા. લખન દરબાર અને કેતનભાઈ ધારાસભ્યના સહિયારા પ્રયાસોથી આખરે કંપનીના સત્તાધીશો ઝૂક્યા. એકવીસ લાખ રૂપિયા મૃતકના પરિવારજનોને વળતર રૂપે આપવાની બાહેધરી શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ company દ્વારા આપવા સ્ટેટમેન્ટ કરવામાં આવી છે.
શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ જે સાવલી તાલુકામાં આવેલી છે, કંપનીમાં શેરખી ગામના નવયુવાન અજીતસિંહ મહિડાનું ચાલુ નોકરીએ મૃત્યુ થયું હતું. ત્યારબાદ ગઈકાલથી સંઘર્ષ ચાલ્યો હતો. કંપની દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ કુદરતી છે, આમાં કોઈ અમારી ભૂલ નથી. ત્યારે સૌ આગેવાનોએ મળીને એમને કીધું હતું કે ભલે કંપનીની ભૂલ ના હોય, પરંતુ કંઈક ને કંઈક માનવતાના ધોરણે તમારે આપવું પડે. ત્યારે ગઈકાલથી લઈને અત્યાર સુધીના સંઘર્ષમાં તમામ ગ્રામજનો, સરપંચશ્રી, તાલુકા સદસ્યશ્રી, બધા જ લોકો સાથે મળીને સંઘર્ષ કર્યો. આખરે અમારા સમાજના વડીલ મુનરાજસિંહજી બાપુ તેમજ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, આ બધા જ લોકોએ સાથે મળીને અંતે એકવીસ લાખ રૂપિયાનું વળતર કંપની દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હું સૌ આગેવાનોનો આભાર માનું છું કે આપણે આવી જગ્યાએ બધા જ લોકો બધું ભૂલીને એક સાથે ઊભા રહ્યા છે, જેની કારણે એમના પરિવારને આજે યોગ્ય વળતર મળ્યું છે. આજે આંદોલનનો અંત કરીએ છીએ, એમના પરિવારને એકવીસ લાખ રૂપિયાની વળતરની જાહેરાત થઈ છે. ત્યારે આવી જ રીતે એકતા બનાવી રાખજો તો ખરેખર આપણા લોકોને હંમેશા ન્યાય મળતો રહેશે. સૌનો આભાર માનું છું. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.